હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો વાગી ગયા છે આપણે સાંજના છ કમ્પ્લીટ થઈ ગયા છે ને વિડીયોની શરૂઆત કરી છે અત્યારે. અને કામકાજ ચાલુ છે અમારે ડુંગળી સાફ કરવાનું, નહીં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં નવો કામ સાથે.
હમ
જે આપણે જો ડુંગળીનું કામકાજ હાલે છે, હવાનું કટા ભરવાનું કામકાજ હાલે છે ડુંગળીનું.
હમ
કાલ તો વરસાદ આવ્યો હતો, આજ તો કઈ આવ્યો નથી એટલે વાંધો.
હા, કાલ વરસાદ આવ્યો હતો ને એનો મેં આપણે વિડીયો શૂટ કર્યો છે અને બે દિવસ પહેલાના બે વિડીયો શૂટ કરેલા, એ પણ હવે હે ને આવતીકાલે મૂકશું, કેમ કે આ ગઈકાલે વરસાદ ને વાવાઝોડું ફૂલ વરસાદ તો ફૂલ નથી આવ્યો, પણ કેમ ઓલું વાવાઝોડું આવ્યું હોય એવો પવન ને ફૂલ આમ આવતો હતો, એમ થાય આ હા મળે બધા ઝાડવા ઉલાળી નાખી દે ને એવો પવન આવતો હતો, નહીં કલ્પેશ?
હા હા તોય હા તોય લીમડાની ને બદામની ઘણી ડાળી ભાંગી બદામની બધાની વાવા
હા, તો એ વિડીયો આપણે ગઈકાલે જે શૂટ કર્યો છે ને એ તમને આગળ બતાવવાનો, એટલા માટે આપણે આજે થોડોક આગળ વિડીયોમાં માહિતી આપી દઈએ કે આ ગઈકાલનો વિડીયો છે ને બે દિવસના વિડીયો સ્ટોકમાં છે, એ પછી આપણે નેક્સ્ટ વિડીયો એ આવશે. અને બાળકોને બધા આવી જાય મામાને ઘરે, કાની હે ને.
કેદું ના આવી જાય.
ને આપણે જો આટલો ડગલો હજી બાકી છે ને પંદર સોળ કટા ભર્યા છે ગયું.
કેદી આવ્યા? અડાતું કોઈ છે એટલે આમાં કાલ કાલનું
કાલે વાવાઝોડું બહુ એટલો બધો વરસાદ ન આવ્યો એટલે વાંધો ના આવ્યો, રડી ગયું, નકર આપણે મગ ને બધું પૂરું થઈ જાત.
વાંધો ન આવ્યો, નકર પલ્લી જાત. હા, મગ તો તોય વળી ગયા, પણ વાંધો મગમાં નહીં વાંધો આવે, પણ ડુંગળીમાં.
હમ હમ તોય તે આપણે આમ ગણો એટલે ભગવાન માતાજીની કૃપા કે આપણે કરા ના પડ્યા, કેમ કે કરા અહીંથી અડધો કિલોમીટર છેટા જાવ ને બોટાદ બાજુ અહીંયા ફૂલ કરા પડ્યા, પથારી થઈ ગઈ ને એવા કરા પડ્યા હતા, આપણે બચી ગયા એટલે મગ રહી ગયા.
હા, ખરા ના આપણે હા શિયાળામાં આપણે ખબર હોય તો વિડીયો આવ્યો હતો, એવા જ કરા બોટાદ ના પડ્યા હતા, આપણે અહીં નતા પડ્યા એટલે વાંધો ન આવ્યો, રહી ગયા.
હા, હમ એટલે
આપણે ગાયોની નીંદ તો હાવ પૂરી જ થઈ જાય, કારણ કે ખરડા જ થઈ જાય પછી એમાં પાંદડું પાંદડું કાંઈ રહ્યા નહીં ખાય.
હા, ગાય હમ બહુ મોટી નુકસાનીથી બચી ગયા અમે એટલે.
હા, બચી ગયા, ભગવાન માતાજીની દયા એટલે રહી ગયા.
હમ આજ તો મિત્રો આ કાંઈ વાતાવરણમાં બહુ ખાસ આજ કાંઈ લાગતું નથી વરસાદ આવે, એમ કે પંદર સોળ તારીખ સુધીની આગાહી છે, એટલે હવે જોઈએ આજ સાંજે ખબર પડે હવે થાય કે નહીં થાય.
હા,
આઠ વાગ્યા સુધીમાં રાહ જોઈને આઠ વાગ્યા સુધી ન થાય ને તો આજનો આપણે બચી ગયા, હવે આવતીકાલે પછી જોયું જાય હવે.
આવતીકાલે હજી એક દી રહ્યો ને પાછો.
એ
આજ તો વાંધો ન આવ્યો, સવારનો પવન છે એટલે વાંધો ન આવ્યો, નકર તો આવે જ પાછું શેરડીનો પ્લાન હોત.
હા, હમ. ચાલો ડાયરો, હવે હે ને આપણે ગઈકાલે જે વાવાઝોડાનો વિડીયો શૂટ કર્યો હે ને, એ તમે આગળ એન્જોય કરો ને પછી એ વિડીયો ત્યાં જ કરી દઈશું આપણે પૂરો. ચાલો ડાયરો, આપણે હમણાં તમને વાદળ બતાવતો ને, જો ફૂલ વાવળ આવી ને વાતાવરણ જોરદાર થયું, વાવાઝોડું સર્જાણું એવું છે આમ જો. હાલો ફટાફટ ઢાંકી દે આને, ભેગું નહીં થાય. સોનું રવા દે, ભલે ના પીડ્યા તું ઓડે નોય જાય તો. હા, મને બોગાણે આસમાન નો રે, થેલી લઈ લો ને કાંઈ ઉડી જાય. સપનો ક્યાં જા, આમ ઘરે બેજા. ફૂલ પવન આવે છે, ત્યાં બધી કોણ આવી ભરાઈ ગયું આ બધું. એમ ઘરમાં કરીને હોઈ જાવ. આઈ કોઈ નથી આમાં ડાયરો. કલ્પે પાણી છાંટે, પવન નું ઉડે નહીં ને પવન ને કલ્પે તો પાણી છાંટે આસપાસ. કલ્પે રવા દે તોય ઉડશે. આમ કૂતરાઓને મજા આવી ગઈ. આહલાદક દ્રશ્ય સર્જાણું મિત્રો, જો ભૂકા કાઢે આમ જો, વાવાઝોડું હોય ને એવો પવન આવે છે.
ચાલો ડાયરો હવે હે ને છાંટા તે ચાલુ થઈ ગયા, કોક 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 છાંટા પડે છે ને પવન ભૂકા કાઢે, બીજું કઈ નહીં.
વાવાઝોડું આવ્યું, વાવાઝોડું.
વાવાઝોડું ના જો બધે ભરી મૂકી આમ જો
હા, વાંચી બધું
કસરું કસરું. તું ઘરમાં આવી જા, તું કેમ આવી ઊભી રહી ગઈ? પવનમાં ઉડી જાય.
બધું કુંવરનો ઢગલો બધો વાંસળીમાં વહી આવ્યો.
કલ્પેશે લાજ કાઢી જા.
આમથી નકરું વાંચું ખોલતી નથી, કૂદીને વહી આવે.
અને હવા ત્રણ થઈ ગયા છે જો ડાયરો, પવન ને વરસાદ ચાલુ થઈ ગયો છે હવે.
ડુંગળીનો કાગળ ફાટી ગયો
ઉપર બાંધો જો એક બે બાજુ છૂટી ગયો છે.
તો મેલ નાખ્યો.
જો હવે ડુંગળીને કાગળ ઢાંકી દીધો હતો ને આપણું આંકાનું ઢાળિયું જો વેખી નાખ્યું, હોટા બધા આવ્યા હેઠા. એ ડબ્બો ઉડીને જાય, ડબ્બા ઉડીને જાય.
તેલના ડબ્બા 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 ઉતર્યા. લઈ લો, તેલના ડબ્બા આવ્યા. ઓલી નળી કુંડી ની ચાલુ થઈ ગઈ.
ચાલો ડાયરો હવે જો બધે વરસાદ ને પવન ની બધું ગાતું ગાતું આમ વયું ગયું છે. જો એ કડાકા ભડાકા એ બાજુ થાય ને આપણે કોક કોક છાંટા પડે છે. અને જો ઝાડવાની દઈ નાખી અને જો આવો કંઈક વરસાદ આવ્યો, જો ટાંકણી ભોમાં જાબલા ભરાણા એવો વરસાદ આવ્યો. અને આ જો આપણું કાગળ હતો એ ફાડી નાખ્યો જો, અને બાણા બાણા બધી ઉડીને જો માથે આવ્યું એને જો ફાડી નાખ્યું જો એને ક્યાં છે બધી. ને હાલો ડાયરો આપણે હવે હે ને આ ડુંગળી ઉપર પાણી ભરાણું છે એ કાઢી નાખીએ. ને કાલ સવારમાં વળી પાછું ડુંગળીનું કામ ઉપાડશું એટલે ચોખ્ખું થઈ જાય. આજ તો કાંઈ ટાઈમ ના રહ્યો સરખું કરવાનો, પાણી ભરાણું છે એ કાઢી નાખીએ. ક્યાં બધે પાણી ભર્યું છે. જો કે બહુ વાંધો નહીં આવ્યો, કેમ કે આપણે કાગળ ઢાંકી દીધો એટલે બહુ વાંધો નહીં થયો. વચમાં એક બાખું એક હતું એટલે અહીંયા થોડાકમાં પલ્લી છે, બાકી બહુ ખાસ વાંધો નહીં આવ્યો.
કાગળ ક્યાં હારો હતો? ઝીણી ડુંગળી બધી પડી ગઈ.
હા ચાલો ભાઈ ના રહી ગયા, અમે આને ફટાફટ પાણી કરી નાખીએ ખાલી. મિત્રો કમ્પ્લીટ છે ને આ કાગળ જે અહીંયા પડ્યો હતો ને દાણા નાખ્યા તો એ લઈ લીધો, દાણા સામે નાખી દીધા કબૂતર સરે. ને પાણી ખાલી કરવાનું ખાલી કરી નાખ્યું. ને વરસાદ જે વરસતો ને આપણે ગયું બધી ગોળી ગાજતું આમ ઇનક્યા થાય કડાકા ભડાકા. ને આજ તો શેરું ટાઈગર ને ભૂરીને બધાને મજા આવી ગઈ દોડવાની વરસાદમાં.
મજા આવી જોકરે.
હા, આ ઢગલા માથે માળા આળોટે.
એટલે ઓલી નીણ પડી હતી બધી ભૂકો કર્યો પૂરી.
અને જો આ બાજુ ખુલ્લું થઈ ગયું છે. હવે આવતીકાલે હવે વરસાદ આવશે, આજે પૂરું.
હજુ આ ડુંગર છે, હાથ ભર્યું આવે.
એ હવે ન આવે, પૂરું થઈ ગયું, હવે કાલે આવશે.
નો આવે સારું, ક્યાં જોતું હોય નહીં આપણે
આ બધી કડાકા ભડાકા થાય છે.
કોઈ નાખવા નથી.
જો આપણે બાળકો હે ને ઓલી કુંવર નતું આવ્યું ઉડી ઉડી, એ જો બધું આ ઢગલો કરે છે. અહીંયા અહીંયા ભેગું કર્યું, અહીંયા કરતા કરતા જાય છે. જો હા શું છે, પણ વરસાદ આવ્યો ને કાં પૂરે બગાડી ગયો વરસાદ આવ્યો. જે વરસાદ આવ્યો નહીં બગાડીને વહી ગયો. ચાલો ડાયરો, જો આવું કંઈક વાતાવરણ છે, જો કઈ ઘટે નહીં એવું વાતાવરણ, કાળું ડિબાંગ, ચોમાસું કેમ જામ્યું હોય અને કડાકા ભડાકા થાય ને. આમ તો હમણાં બહુ શેવડા થતા, પણ આપણે વિડીયો શૂટ નતા કરતા. જ્યાં સામે શેવડો થયો જાય ભાઈ, વિડીયો શૂટ ના થયો એ બાજુ. આવું કંઈક વાતાવરણ હે. ને ડાયરો હું અત્યારે હે ને જાઉં છું આપણે નવા ઘરે, કેમ કે ત્યાં લગભગ તો ફાઇનલ સિમેન્ટ તો પલળી જ ગઈ છે. કેમ કે સિમેન્ટ હતી જો કે ઢાંકેલી જ હતી, પણ પવન જ એટલો બધો હતો ને એટલે આપણી સિમેન્ટને હે ને ઉઘાડી થઈ ગઈ છે અને પલળી પણ ગઈ છે. જો કે જાજી જ નથી, લગભગ અંદાજે પંદરક થેલી આજુબાજુ સિમેન્ટ હતી, લગભગ તો ફાઇનલી પલળી જ ગઈ છે. હું અત્યારે હાલો જાઉં છું, હવે જોઈ ના જઈને કેવું નુકસાન છે અહીંયા, સિમેન્ટ પલ્લી છે કે નથી પલ્લી. તો સિમેન્ટને તો બહુ ખાસ કાંઈ વાંધો ન થાય, કેમ કે અહીંયા ઓય આવતી એટલે બહુ પવન નહીં થાય, ઢાંકેલી જ હતી ને ભાવુની હતા એટલે સરખું ઢાંક પેક કરી દીધું એટલે બહુ પલ્લી નથી, વાંધો નહીં થાય. ને મકાનનું કામ હજુ કાંઈ ઉપડ્યું નથી, જ્યાં ત્યાં પડ્યું છે કામકાજ, કેમ કે કડિયા હમણાં આવતા નથી એટલે. તો હવે હાલો હું હાલો જાઉં ઘરે. તો હાલો હું પાછો આવી ગયો આપણા મગે. જો ડાયરો, મગમાં તો કરા નથી પડ્યા એટલે બહુ વાંધો નહીં થાય, વરસાદથી બહુ બહુ નુકસાન ના થાય, કેમ કે આવીને રહી જાય એટલે કોરે છીંગું થઈ જાય એટલે મગમાં તો બહુ વાંધો ન આવે.
હવે કાલ પરમ દિવસ સુધીની જે આગાહી છે, હવે કાલ પરમ દિવસ શું થાય, કેમ કે હે ને અહીંયા આ બાજુ અડધો કિલોમીટર સુધી હે ને કડા પડવા પડતા હતા અને આપણે વાડીએ ના પડ્યા, આપણે ભગવાનને બચાવી લીધા આપણે મગમાં નુકસાનીથી, એટલે વાંધો ના આવ્યો. જો આવા નમી ગયા છે મગ. અને બે દિવસમાં આપણે વાઢવાના હતા, આજે વરસાદ થઈ ગયો, હવે ત્રણ બે દિવસ ખમી જવું પડશે. આપણે નુકસાની થતા થતા રહી ગઈ છે મગમાં. આવા કંઈક થઈ ગયા મગ, જો આડા પડી ગયા. ચાલો ડાયરો, અમે આવી ગયા છીએ બુલેટ ઘાસ વાઢવા. અને જો કડાકા ભડાકા થાય ગયું ને પાછા છાંટા ચાલુ થઈ ગયા, કોક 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 પડે.
ભર ઉનાળા ચોમાસું બે
હા, આવું ચોમાસે ન થાય નહીં.
ના, ચોમાસે જરૂર હોય તો ન આવે, એટલું આવી જાય કામ થઈ જાય ચોમાસું એમ થાય.
હા,
હાલી
ઝીણા ઝીણા છાંટા પડે છે, ભડાકા થાય છે.
હાલે
ચાલો ડાયરો, હું જવા દઉં ઘરે.
પંદર મિનિટના સાટા આવી જાય તો સારું. ચોમાસા આવે એમ કરવી તો ન આવે.
હમ જરૂર હોય તો એમથી ના આવે. ને મિત્રો અત્યારે હે ને આ બાજુ ફૂલ એક ધારા શેવડા થયા છે, કડાકા થાય હમણે. એટલે વીજળી આમ થાય ને હરુડાય ઉપર.
રીસડી તારે જો.
વીજળી ડાયરો વીજળી આમ થઈ અને હરુડી ઉપર, બોલો કેવું કહેવાય મિત્રો.